હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં છું. આજે તમારી સાથે નવો બ્લોગ લઈને આવી છું. આજના બ્લોગમાં આપણે નવી રીતે એકદમ સહેલી વધેલી વસ્તુ હોય એમાંથી આપણે લાડુ બનાવવાના છે. તો આપણે રોટલા કે રોટલી જો વધ્યું હોય ને, એને આ રીતે આપણે જે મરચાં કટિંગ કરવાની જે કટર આવે છે ને આ રીતનું, એમાં આપણે તમારે મિક્સર જારમાં દરવું હોય તો પણ દરી શકો છો. અને આપણે આ રીતનું કટર છે મરચાંનું, એમાં આપણે દરી લીધું છે. જો આપણે રોટલી પણ આમાં દરી લીધી છે અને બાજરાના રોટલો પણ એમાં આપણે ઝીણો ક્રશ કરી લીધો છે. તો એમાંથી આપણે બનાવવાના છે લાડવા. તો લાડવા બનાવવા માટે જો આપણે આ દોઢ રોટલો આપણે વધેલો હતો ને એને ભૂકો કરી લીધો છે અને આપણે એટલો ગોળ એમાં એડ કર્યો છે. અને હવે એમાં જરૂર પડશે ને એટલું ઘી લેશું. એને આપણે સરસ રીતે ઘી અને ગોળ ગરમ કરી અને એમાં આપણે આ જે રોટલાનો ભૂકો કરીને રાખ્યો છે તે એમાં એડ કરી દઈશું. તમારે ઘી જેવું પસંદ હોય તેટલું વધુ કે ઓછું લઈ શકો છો. અમારા ઘરમાં બધાના ઘી ભાવે છે એટલે આપણે થોડું વધારે લઈશું અને તમારે મીડિયમ ક્વોન્ટિટી રાખવી હોય તો પણ રાખી શકો છો. અને આપણે સરસ રીતે ગેસે ગરમ કરી લઈશું. એટલે વધારે આપણે બહુ ગરમ નથી કરવાનું, ઘી અને ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જાય ને એટલું જ આપણે ગરમ કરવાનું છે. તો જો આપણે ગેસ કરી દીધો છે ચાલુ અને આ રીતે આપણે એને હલાવતા જાય અને સરસ રીતે ગરમ કરી લઈશું. આ લાડવા ખૂબ જ ટેસ્ટી થાય છે અને બાળકોથી લઈ અને મોટાને સૌને પસંદ આવે ને તેવા ઝટપટ બની જતા આ લાડવાની રીત છે. તો તમે જરૂરથી ચોક્કસથી ટ્રાય કરજો તમારા ઘરે, કેમ કે બધાને ઘરે રોટલો કે રોટલી આપણે વધારે બની જતું હોય અને થોડું વધતું હોય અને ખાવાની ખૂબ જ મજા આવે. આપણે વેસ્ટ ન થાય અને નાખવું પણ ન પડે અને આપણે સરસ મજાની એમાંથી આઈટમ બની જાય, મીઠાશ બની જાય. એટલા માટે જો આ રીતે આપણે ઘી અને ગોળ બધું સરસ ઓગળી જવું જોઈએ. હજી આપણે થોડી વાર માટે ઓગાળશું, પછી એમાં આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, જો આપણો ગોળ પણ સરસ રીતે ઓગળી ગયો છે. અને હવે એને આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી અને પછી આપણે આ જે બાજરાના રોટલાનો ભૂકો કરીને રાખ્યો છે એ પછી એડ કરશું. હવે ગેસ કરી દઈએ બંધ. તો હવે નીચે ઉતારી લઈશું. હવે આપણે જે આ બાજરાના લોટનો ભૂકો કરીને રાખ્યો છે ને એ એડ કરી દઈશું. થોડો થોડો આપણે આમ ધીમે ધીમે એડ કરી દઈશું. આપણે પહેલાં એટલો મિક્સ કરીએ, પછી જોશે તો પાછો લેશું ભૂકો. તો સરસ રીતે આ રીતે આમ મિક્સ કરી લઈશું. તો આપણે ગોળને ઘી વધારે જ છે એટલે આપણે બધો ભૂકો એડ કરી દઈએ.
જો આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આપણા ચૂરમાના લાડુ થઈ ગયા છે કમ્પ્લીટ. તો આપણે 2 મિનિટ ઠરવા દઈશું અને પછી આના લાડુ વારી લઈશું. તમને લાડુ પસંદ હોય તો લાડુ અને આ રીતે ચૂરમું ખાવું હોય તો ચૂરમું પણ ખાવાની બહુ જ મજા આવે છે. તો ચૂરમું ખાવું હોય તો ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે અને લાડુ વારીને તમારે આમાં ડ્રાયફ્રૂટ નાખવા હોય તો નાખી શકો છો અને ડ્રાયફ્રૂટ ન એડ કરવા હોય તો પણ ખૂબ જ મજા આવે આ લાડુ ખાવાની. આ રોટલીમાંથી લાડુ. તો રોટલીમાંથી લાડુ બનાવવા માટે જો આપણે આ બાઉલમાં થોડો ગોળ લઈ લઈશું. તો જો આપણે ગોળ લઈ લીધો છે અને હવે એમાં ઘી એડ કરી દઈશું. તો જો આપણે આમાં ગોળને ઘી એડ કરી દઈશું છે અને આને પણ સરસ રીતે આપણે ગરમ કરી લઈશું અને ગરમ થઈ જાય પછી આપણે રોટલીનો ભૂકો એમાં એડ કરી દઈશું. તો આમાં આપણે ગોળને ખાલી મેલ્ટ જ કરવાનો છે, વધારે પડતો નથી કરવાનો. અને તો પણ આ તમે લાડવા 4થી 5 દિવસ ખાઈ શકો, કાંઈ પણ ન થાય, આ લાડવાને સરસ રહે. પણ આપણે તો આજે એક દિવસ માટે જ બનાવ્યા છે, પણ તમારે આ સ્ટોર કરવા હોય તો 4થી 5 દિવસ માટે તમે રોટલીના ચૂરમાના લાડવા પણ સ્ટોર કરી શકો છો. તો આપણે ઘી અને ગોળ સરસ ગરમ થાય પછી રોટલીનો ભૂકો એમાં એડ કરી દઈશું. આ લાડવા પણ ખાવાની ખૂબ જ મજા આવે અને નાનાથી લઈ મોટાને બધાને ભાવે. બાળકો આપણે ક્યારેક જીદ કરતા હોય, મારે લાડવા જ ખાવા છે, મારે લાડવા ખાવા છે, તો ત્યારે તમે આ ઝટપટ ફક્ત 5 જ મિનિટમાં બનાવી અને રેડી કરી શકો છો. તો આપણો ગોળ સરસ ગરમ થઈ ગયો છે અને આપણે જો 2થી 3 દિવસ માટે રાખવા હોય ને તો આ રીતે થોડોક પાયો આવવા દેવાનો ગોળનો. અને જો તમારે તાજા તાજા ખાવા હોય તો ખાલી ગોળને ઓગાળવાનો, આપણે રાખવા હોય તો થોડોક પાયો આવવા દેવાનો. તો આપણો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. આપણે ગેસ કરી દઈશું બંધ અને ગેસની નીચે ઉતારી લઈશું. હવે આમાં પણ આપણે રોટલીનો ભૂકો એડ કરી દઈએ. આપણે આ બે રોટલીમાંથી જ બનાવ્યું છે, તો પણ આપણા 3થી 4 લાડવા બનીને રેડી થઈ જશે. આને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આપણે આ ચૂરમું પણ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને સુગંધ આવે છે, ખાવાનું મન થઈ જાય એવી. તો હાલો આપણે હવે ફટાફટ લાડુ વારી અને બેસી જઈએ જમવા. તો હાલો આપણે જો લાડવા થઈ ગયા છે કમ્પ્લીટ. તો હવે આને હે ને આપણે લાડુ વારી લઈએ. આપણું મિક્સર સરસ રીતે ઠરી ગયું છે. તો હાલો હવે થોડી પણ વાર નથી લગાડવી, ઝટપટ લાડુ બનાવી અને મોઢામાં પાણી આવી જાય એવા લાડુ બની ગયા છે તૈયાર. તો આપણે ફટાફટ લાડુ વારી અને જમવા બેસી જઈએ. તો જો આપણા લાડવા બનીને થઈ ગયા છે તૈયાર. રોટલા અને રોટલીના બંનેના આપણે લાડવા થઈ ગયા છે કમ્પ્લીટ. તો હાલો બધા લાડવા ખાવા. તો આ લાડવાની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી બતાવજો અને કોમેન્ટ જરૂર કરજો અને અમારો વિડીયો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. હાલો તો હવે ફરી મળીએ નવા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.